નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ચોવીસમી ઓગસ્ટ અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા આજના આ હવામાન સમાચારને અંત સુધી જોઈ લેજો. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આ ભાદરવો મહિનો વરસાદથી રહેશે ભરપૂર. આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાત નજીક એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં આ ભાદરવા મહિનામાં વાવાઝોડાનો ખતરો પણ ટોળાતો હોય તેવું અત્યારે અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. સાથે મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ભારત, મધ્ય ભારત અને બંગાળની ખાડીમાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં આગામી બોતેર કલાક ભારેથી અતિભારે, જેમાં ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના આમ તો સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સાથે સાથે ગુજરાતમાં બારથી લઈને પંદર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટનું સિગ્નલ છે એ મિત્રો જાહેર કર્યું છે. સાથે મિત્રો, જે રીતે અત્યારે બંગાળની ખાડીમાં તો જે સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી છે, પરંતુ અત્યારે તાઇવાન પેસિફિક મહાસાગરની અંદર એક ચક્રવાત વાવાઝોડું અત્યારે તબાહી મચાવતું જોવા મળ્યું છે. અને મિત્રો, આ વિદેશની ધરતીમાં વાવાઝોડું જોઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર તાઇવાન લાગુના વિસ્તારમાં ચક્રવાત બન્યું છે અને એમની જે વરસાદી સિસ્ટમની જે સ્ટફ લાઇન છે, વરસાદી સિસ્ટમની દિશા છે એ પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે બંગાળની ખાડીમાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમને વેગ મળશે અને જેના કારણે ગુજરાતમાં અત્યારે ચારેય દિશાઓ તરફથી ટાઢા પવનો ફૂંકાઈ રહ્યા છે. તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે શરૂ થઈ શકે છે ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ. સાથે સાથે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આગામી ત્રણ કલાકમાં ગુજરાતના ઉત્તર ગુજરાત, જેમાં મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. ગુજરાતમાં મિત્રો પૂરની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાતમાં કહી શકાય નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે, મકાનો તણાતા હશે, ગાડીઓ પાણીમાં તણાતી હશે, ગામડાઓ પાણીમાં ડૂબતા હશે તેવી એક ભયાનક આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને મિત્રો, મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે સતત પશ્ચિમ દિશા તરફ આવતા ગુજરાતના રીજનના ભાગોમાં આગામી બોતેર કલાકમાં અનાધાર વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં કરંટ જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના ભાગોમાં આગામી સાત દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે.
દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે જાહેર કર્યું છે. ઉત્તર ભારતના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાત તરફ સર્ક્યુલેશનના ભાગરૂપે ધોધમાર વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના ભાગોની સાથે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને સુરતના લાગુના વિસ્તાર, જેમાં દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર મિત્રો ભારેથી ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હવે મિત્રો આઈએમડી તરફથી, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એ નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવશું કે આગામી ત્રણ કલાક માટે કેવું આજનું હવામાન જોવા મળશે. સાથે તારીખ લખી લેજો, પચીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે પણ વાત કરીશું, કયા દિવસે કેવા પ્રકારનું એલર્ટ અને કેટલા ઇંચ સુધીના વરસાદ ગુજરાતમાં જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં આગામી ત્રણ કલાક માટે બનાસકાંઠા અને સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો આજે વરાપની જો આગાહી હોય એમના વિશે વાત કરીએ તો મિત્રો આજે અમરેલી છે, દેવભૂમિ દ્વારકા છે, મોરબી છે અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં છે આજે વરસાદ વિરામ લઈ શકે છે. પરંતુ હેવી રેન જેમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુનો વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આંધી, તુફાન, વંટોળ સાથે આજે પાંચથી લઈને મિત્રો કહી શકાય કે નવ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સૌરાષ્ટ્રના ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે ભરૂચ, સુરત આજુબાજુના વિસ્તારોની સાથે કહી શકાય કે મિત્રો વડોદરામાં, પંચમહાલમાં પણ અત્યારે હવે પછીના દિવસોની અંદર બેથી લઈને ત્રણથી લઈને મિત્રો ચાર ઇંચ, આમ બેથી ચાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું અત્યારે વરસાદ પડી રહ્યો છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો આ વિડીયોની અંદર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. જો મિત્રો આ વિડીયોની અંદર ગણતરીની કલાકોમાં જો પાંચસો લાઇક આવી જશે તો આવનારી ત્રણ કલાકની અંદર જ તમને આગામી દિવસોને લઈને તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવશે. સાથે મિત્રો અત્યારે જે નક્ષત્ર ચાલી રહ્યું છે મઘા નક્ષત્ર, અને આ મઘા નક્ષત્ર પછી આવનારું નક્ષત્ર કયું છે એમના વિશે પણ તમામે તમામ વિગતો જાણવા મળી શકે છે. સાથે આગામી કલાકોમાં ગુજરાતના કયા વિસ્તારોની અંદર, જેમાં આજે બપોરથી સાંજ અને સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડશે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે, તમામે તમામ વિગતો છે એ તમને આ Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની શક્યતા જોવા મળી છે વધારે. સાથે અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તાર છે, જોધપુર લાગુના વિસ્તાર છે, જ્યાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ અને ખાસ કરીને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં છે અતિશય ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ જે રીતે અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે તાઇવાન લાગુના વિસ્તારમાં જે ત્રાટકેલી વરસાદી સિસ્ટમ વિયેતનામ લાગુના વિસ્તારમાં જે વાવાઝોડું બન્યું છે અને આ વાવાઝોડાની દિશા સતત પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે જે બંગાળની ખાડીમાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે એમને આ તાઇવાનવાળી વરસાદી સિસ્ટમને આપણે મિત્રો નામ આપી દઈએ છીએ ચિન્મય વાવાઝોડું. અને આ ચિન્મય વાવાઝોડું છે એ ખાસ કરીને મિત્રો સતત ભારતના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધતા બંગાળની ખાડી સક્રિય થશે. આ સાથે અરબ સાગરનો દરિયો તો ઓલરેડી અત્યારે સક્રિય છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોની અંદર વાદળિયું વાતાવરણ આજે જોવા મળી રહ્યું છે. આજે ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસવાના છે અને ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો છેલ્લે ચોવીસ કલાકની અંદર ભાવનગરના ઘણા બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી ચૂક્યો છે. અલંગ છે, આ સાથે મિત્રો ભાવનગરના જે વિસ્તારો જેમાં સોનગઢ છે, ખડસલિયા છે, પાલીતાણા લાગુના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. તળાજા છે, મહુવા છે, કુંડલા છે, રાજુલા વિસ્તારોની સાથે સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો અમરેલી લાગુના વિસ્તાર છે, ઉના છે, વેરાવળ છે, સોમનાગઢ સોમનાથ આજુબાજુના વિસ્તાર છે, જૂનાગઢના પણ મિત્રો તમામે તમામ વિસ્તારોમાં જેમાં મિત્રો મેદરડા લાગુના વિસ્તાર છે, કેશોદ છે, વિસાવદર છે, ઉપલેટા છે, જેતપુર લાગુના વિસ્તારની સાથે કુતિયાના છે, ત્યાં પણ મિત્રો હવે પછીની કલાકોમાં છે સારો એવો વરસાદ તો અમુક ભાગોમાં ભારે પવનોની સાથે નદી નાળાઓ છલકાશે. ગુજરાતમાં આ ભાદરવો ભરપૂર રહેવાનો છે. ગુજરાતમાં ચાલી રહેલા મઘા નક્ષત્ર અને આ અત્યારે ભાદરવો મહિનો ચાલી રહ્યો છે. આ ભાદરવો મહિનો અને આ મઘા નક્ષત્ર બંને અત્યારે જોવા મળી રહ્યા છે. તો એવું કહી શકાય કે આગામી બોતેર કલાક તો ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે. ઘરની બહાર નીકળતા નહીં. આજે રવિવાર છે, રજાનો વાર છે અને તમારી મજા બગાડી શકે છે આ મેઘરાજા. મેઘરાજા આજે મેઘ સવારી લઈને આવ્યા છે. ગુજરાતમાં આજે સાર્વત્રિક વરસાદ તો ગુજરાતમાં ફરી એકવાર એવું કહી શકાય કે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી છે. કચ્છ આજે ફરી એકવાર પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમ આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. અને મિત્રો ગુજરાતમાં હવે પછીના જે સમયગાળા દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ નહીં, પરંતુ ચોમાસાનો જે આ સાચો મહિનો, આ ભાદરવો મહિનો ખૂબ જ ભરપૂર રહેશે વરસાદથી. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળની સાથે મેઘરાજા કોપાયમાન થવાના છે. અને મિત્રો આ વિયેતનામ લાગુવાળી વરસાદી સિસ્ટમ પણ સતત આ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે કે મિત્રો આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં તો એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે મધ્ય ભારતવાળી છે એ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોને ધમરોળી શકે છે. ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવશે. મેઘો આજે મન મૂકીને વરસવાનો છે. અંબાલાલ પટેલે તો મિત્રો પોતાની એક વાવાઝોડાવાળી પણ આગાહી વ્યક્ત કરી છે, એમના વિશે પણ જાણીશું. એ પહેલાં મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું, જેમાં ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ આખા દિવસ દરમિયાન મિત્રો ગુજરાતનું કેવું હવામાન છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે, તમામે તમામ વિગતો હવે પછી મિત્રો જાણીશું. તો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, વિડીયો સ્કીપ કર્યા વગર મિત્રો તમામે તમામ જિલ્લાઓના નામ યાદ રાખજો, કારણ કે મિત્રો શું તમારા જિલ્લામાં પણ હવે પછી લાગી શકે છે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ. હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે ચોવીસ તારીખ અને વાર રવિવાર, રવિવાર અને રજાનો વાર. જો મિત્રો આજે તમે ઘરની બહાર નીકળતા હોય તો આ તમામે તમામ જિલ્લાઓ છે એકવાર યાદ રાખી લેજો, કારણ કે જાણીશું કે કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. જેમાં સૌપ્રથમ તો આપણે સૌરાષ્ટ્રથી વાત કરીએ કે કારણ કે અરબ સાગરનો દરિયો સક્રિય હોવાના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે વહેલી સવારથી જ કરંટ જોવા મળી રહ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પચીસથી લઈને મિત્રો ત્રીસ ત્રીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તો એમાં ખાસ વાત કરવામાં આવે તો ભાવનગર છે, અમરેલી છે, આ સાથે ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર લાગુના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા છે. આ સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, વડોદરા છે, નર્મદા લાગુના વિસ્તારની સાથે ખેડા, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર હવામાન વિભાગ તરફથી અત્યારે સામાન્યથી હળવા વરસાદ તો અમુક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. તો એમને લઈને યલો એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. પરંતુ જે મુખ્ય વાત એ રહી કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર હવે પછીની કલાકોમાં ત્રણથી લઈને આજના સમયગાળા દરમિયાન પાંચ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે, નદી નાળાઓ છલકાવાની છે. તો એમના વિશે વાત કરવામાં આવે તો બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહેસાણા છે અને દક્ષિણ ગુજરાતના જૂનાગઢ લાગુના વિસ્તાર છે. આમ તો સમગ્ર જૂનાગઢ આજે પાણીમાં ડૂબતું હોય, નદીઓ છલકાતી હશે, ખેતરો બેટમાં ફેરવાઈ જશે તેવા હવામાન સમાચાર છે. પરંતુ આવતીકાલે પચીસ તારીખનું હવામાન પણ એ જ રીતનું છે જે રીતે આજે ગુજરાતનું હવામાન છે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અતિશય ભારે વરસાદની શક્યતા, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની શક્યતા છે. છવ્વીસ તારીખના રોજ મિત્રો તમે જોઈ શકો છો અમરેલીનો વારો છે. હવે અમરેલીમાં પણ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે જાહેર કર્યું છે. અને મિત્રો ખાસ કરીને ભાવનગર, ગીર સોમનાથના ભાગોની સાથે બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ અને પંચમહાલ લાગુના વિસ્તારોમાં અતિશય ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ લાગુના વિસ્તારમાં પણ આજે વરસાદી ઝાપટા તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદની સંભાવના. પરંતુ સાચો ખેલ તો મિત્રો હવે ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર જોવા મળશે, જ્યાં મિત્રો ગણેશ ચતુર્થીના સમયગાળા દરમિયાન પણ મિત્રો ગુજરાતમાં અતિશય ભારે વરસાદની સંભાવના, જેમાં સત્યાવીસ તારીખના રોજ મિત્રો ગણેશ ચતુર્થીના દિવસોના આ સમયગાળા કાપ કપરા રહેશે. બોતેર કલાક તો અતિ ભારે છે, પરંતુ આગામી દિવસો માટે જેમાં મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ, આમ તો મિત્રો આ પાંચથી છ દિવસો હશે જે ઓગસ્ટ મહિનાના. એ વિસ્તારોમાં જો મિત્રો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર ખાસ કરીને મિત્રો જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે કચ્છના પણ મિત્રો જે રણ પ્રદેશ છે એ તમામે તમામ વિસ્તારોની અંદર ભારે પવનોની સાથે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના પણ મિત્રો ઘણા બધા ભાગોમાં વરસાદની સંભાવના છે. આ સાથે અઠ્યાવીસ તારીખના રોજ પણ મિત્રો વરસાદની સંભાવના છે. ઓગણત્રીસ તારીખના રોજ પણ મિત્રો ગુજરાતમાં વરસાદ છે, ભૂકા બોલાવશે, મેઘો છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે રીતે અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે, એનું કેવું હવામાન છે અને આ હવામાનને લઈને કયા કયા વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં છે કે જે ધોધમાર વરસાદ પડી શકે છે. તો હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, આ સમગ્ર ગુજરાતનો ભાગ છે, જેમાં આ કચ્છ વિસ્તાર છે, આ ઉત્તર ગુજરાત છે, આ દક્ષિણ ગુજરાત છે અને આ સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો ભાગ છે. જેમાં મિત્રો અત્યારે અરબ સાગરની વરસાદી સિસ્ટમની હલચલ વધતા અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદની હાલ પૂરતી સંભાવના જોવા મળી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો વરસાદની સંભાવના વધતી જોવા મળી છે, સાથે સાથે ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ ફરી એકવાર વીજળીના ચમકારાની સાથે મેઘરાજા આજે મન મૂકીને વરસવાના છે. સાથે સાથે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં અત્યારે વરસાદની ગતિવિધિમાં થયો છે થોડોક વધારો, જેમાં મિત્રો દીવ છે, આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો કોડીનાર લાગુનો વિસ્તાર છે, જુનાગઢ છે, પોરબંદર છે, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર છે, જામનગર લાગુના વિસ્તારની સાથે સાથે કચ્છના પણ જે કહી શકાય કે અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે કે જ્યાં અત્યારે ફરી એકવાર વાદળી વાતાવરણ જોવા મળ્યું છે. જેમ સમયગાળો આજે પસાર થતો જશે, જેમ કે સવારથી લઈને બપોર, બપોરથી લઈને સાંજ અને સાંજથી લઈને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર અણધાર્યો વરસાદ પડી શકે છે. એટલે કે મિત્રો ગણતરીની કલાકોમાં ખાસ કરીને ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના જે વરસાદ પડતા હોય છે એને અણધાર્યા વરસાદ કહેવામાં આવે છે અને નદી નાળાઓ છલકાઈ શકે છે. જે રીતે મિત્રો આ ગ્રાફ પણ તમે જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાતના પણ તમામે તમામ જિલ્લાઓ છે કે જ્યાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ શરૂ થઈ ગયા છે, ભારે પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમથી લઈને ગુજરાતના જે વિસ્તારો છે, આમ આ વિસ્તારોની અંદર સ્ટફ લાઈનો ઘેરાયેલી છે, વરસાદી સિસ્ટમની જે અસરો જોવા મળી છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અને જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મિત્રો મોટી અસ્થિરતા જોવા મળશે. ભારે તેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે છે મિત્રો જાહેર કરી છે. હવે મિત્રો આપણે એક લેખ સામે આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ તો આગામી ત્રણ કલાક ગુજરાતના ઉત્તર ગુજરાતના જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પાટણ લાગુના વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. આ દરમિયાન ગુજરાતમાં ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ શકે છે. આ સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે હવામાન વિભાગે છ એવા વિસ્તારો છે કે જ્યાં રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. અને મિત્રો જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના ભાગોમાં વરસાદની આગાહી છે. હાલ અત્યારે આગાહીના ભાગરૂપે આગામી છ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ તો વલસાડના ધરમપુરમાં ચાર કલાકમાં ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર જો વાત કરવામાં આવે તો એકસો ચાલીસ તાલુકાની અંદર એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ છે એ પડી ચૂક્યો છે.
હવે મિત્રો આપણે જાણીશું કે જે જીએફએસ મોડલ સામે આવી રહ્યું છે, આ નવું મોડલ સામે આવી રહ્યું છે, જેમાં સમગ્ર ભારતને લઈને જે અત્યારે જે આગાહી કરવામાં આવતી હોય છે, બંગાળની ખાડી આ રહી, અરબ સાગરનો દરિયો આ છે અને આપણું ગુજરાત રાજ્ય જે આ તમે જોઈ શકો છો એ પશ્ચિમ ભારતના જે ભાગ છે એ આપણું ગુજરાત રાજ્ય છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને અરબ સાગરનો દરિયો ગાંડોતૂર થયો છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની સંભાવના ફરી એકવાર વધી છે. પરંતુ જેમ સમયગાળો આજે ચેન્જ થતો જશે તેમ ગુજરાતમાં વરસાદની આગાહી હતી એ થોડીક અત્યારે ઉલટ પેલટ થતી હોય, એટલે કે મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારથી લઈને ભારતના મધ્ય ભારત, મધ્ય ભારતના ભાગોથી લઈને પૂર્વ ભારતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદની સંભાવના છે કે હાલ પૂરતી જોવા મળી છે. અને બંગાળની ખાડી ફરી એક વખત સક્રિય થઈ છે અને બંગાળની ખાડીમાં જ્યારે પણ ગમે તે લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનતી હોય છે તે હંમેશા લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી જ્યારે ડિપ્રેશનની અંદર કન્વર્ટ થતી હોય ચક્રવાત એટલે કે વાવાઝોડું છે ગુજરાતના ઘણા બધા ભાગોને છે એ ધમરોળી શકે છે. જેમ મિત્રો સમયગાળો પસાર થયો તેમ ફરી એક વખત અરબ સાગરનો દરિયો સક્રિય થશે, મુંબઈના દરિયાકાંઠે વાવાઝોડું ટકરાવવાનું છે. ઉત્તર ભારતના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બનશે, પૂર્વ ભારતના ભાગોની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બનશે. અને સત્યાવીસ તારીખ એટલે કે મિત્રો ગણેશ ચતુર્થીના દિવસે પણ ગુજરાતમાં ફરી એકવાર જ્યારે મેઘો મન મૂકીને વરસવાનો છે અને મિત્રો જે ચાલી રહેલા નક્ષત્ર મઘા નક્ષત્રના મોંઘા પાણી છે એ ગુજરાતમાં ફરી એકવાર જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે, નદી નાળાઓ તો છલકાવાની છે. આ સાથે મિત્રો અઠ્યાવીસ તારીખ એટલે કે મિત્રો જે ઓગસ્ટ મહિનાના જે અંતિમ દિવસો હશે, છેલ્લું અઠવાડિયું હશે, ત્યારે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાતા ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો મોટી અસ્થિરતા જોવા મળશે. ગુજરાતમાં હવે ચાલીસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકાશે. અમુક વાર તો ગુજરાતમાં છોટાના પવનો ફૂંકાતા માછીમારોને માછીમારી ન કરવા, દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. ઓગણત્રીસ તારીખના રોજ વરસાદી સિસ્ટમ ગુજરાતના પૂર્વથી પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાતમાં છે વરસાદનો ખતરો છે ઓગસ્ટ મહિનાના છેલ્લા દિવસે છે એ ઓછો થતો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો હાલ તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો જે રીતે અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે કે જે ચીનમય વાવાઝોડું છે કે ચીનમાંથી ઉત્પન્ન થયેલું આ વાવાઝોડું છે કે જેમની અસરોના કારણે બંગાળની ખાડીમાં બનતી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે કે જેને પણ વેગ મળવાનો છે. અને આમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો આ વાવાઝોડું છે ચિન્મય એ વિયેતનામ લાગુના વિસ્તારથી આગળ વધીને તમે જોઈ શકો છો એ રીતે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. લાંબા ગાળાની આગાહી સામે આવી છે. અને આ વરસાદી સિસ્ટમ જ્યારે પણ મ્યાનમાર લાગુના વિસ્તારો સુધી પહોંચે ત્યારે વરસાદી સિસ્ટમ છે થોડોક નબળો પડશે. નબળા પડવાની સાથે એમના અવશેષો છે બંગાળની ખાડીના વાતાવરણમાં જોવા મળશે અને બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમની સાથે અરબ સાગરનો દરિયો પણ અત્યારે ગાંડોતૂર થયો છે, તો અરબ સાગરના વાતાવરણમાં પણ મોટી ઉથલપાથલ થશે. પરંતુ સત્યાવીસ તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે છે મિત્રો ઓલરેડી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. રેડ એલર્ટનો મતલબ થાય છે કે ગુજરાતમાં આઠથી દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે, નદી નાળાઓ છલકાશે. ગુજરાતમાં મિત્રો કહી શકાય કે પૂરની પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમે મિત્રો અત્યારે તમને વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે જે સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાતાવરણની અસ્થિરતા સર્જાય. ક્યારેક એવું પણ બની શકે કે અત્યારે જે આગાહી સામે આવી છે કે જે આવનારા જે પરિબળોના આધારિત હોય છે, જ્યારે વાતાવરણ ફરી એકવાર ચેન્જ થશે ત્યારે આ આગાહી છે એ થોડીક બદલાઈ પણ શકે છે. દિવસોમાં મિત્રો ફેરફાર થઈ શકે છે. અમે મિત્રો ઓગણત્રીસ તારીખ સુધીની વરસાદની આગાહી કરી રહ્યા છીએ, પરંતુ જો વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધે અથવા તો ઘટે તો આગાહીમાં મિત્રો વરસાદ છે એ બે દિવસ વહેલા પણ પડી શકે છે, બે દિવસ મોડો પણ પડી શકે છે. પરંતુ એકત્રીસમી ઓગસ્ટના સમયગાળા દરમિયાન સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર ભારતના વિસ્તારોની અંદર, જેમાં ઘણા બધા વિસ્તારો એવા રહેશે, ઘણા બધા રાજ્યો એવા છે કે જ્યાં ભારે તેથી ભારે વરસાદની સંભાવના છે. અને આ અત્યારે ભાદરવા મહિનો ચાલી રહ્યો છે અને આ ભાદરવા મહિનાની સાથે ખાસ હવે પછી ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા ઓછી છે. અરબ સાગરનો દરિયો એટલો બધો ખાસ તોફાની નથી બનવાનો, પરંતુ જે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ કે જે સતત ગુજરાતના ભાગોને છે ધમરોળી શકે છે, એવા મિત્રો અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો આજે બપોરથી સાંજ અને સાંજથી રાત્રિનો સમયગાળો છે એ પણ ખાસ રહેવાનો છે, કારણ કે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે. એના કારણે ગુજરાતના વાતાવરણમાં છે એ ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા જે કોપાયમાન થવાના છે. તો અમુક ભાગોમાં એવું પણ કહી શકાય કે જોટાના પવનો સાથે ભારે પવનો ફૂંકાશે, વૃક્ષ વૃક્ષો ધરાશાયી થઈ શકે છે. જે રીતે વાવાઝોડું આવવાનું હોય તેવા પણ અત્યારે જે એધાણો છે એ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ખાસ તો મિત્રો આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમને જ્યારે આ ચીનમય વાળી વરસાદી સિસ્ટમ જ્યારે અસર કરશે ત્યારે જ ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો મોટી ઉથલપાથલ થશે. મિત્રો હવામાન વિભાગ તરફથી અત્યારે ઓગણીસથી વધારે જિલ્લાઓ છે કે જ્યાં અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. છ જિલ્લાઓ એવા છે કે ગમે ત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર થઈ શકે છે. એના માટે મિત્રો હવામાન વિભાગ તરફથી ઓલરેડી એનડીઆરએફની ટીમોને છે એ તૈનાત કરી દેવામાં આવી છે. એનડીઆરએફની ટીમોને તૈનાત કરવાનું મુખ્ય કારણ એ છે કે જ્યાં નીચાણવાળો વિસ્તાર હોય ત્યાં જો મિત્રો વાદળિયું ફાટે, આભ ફાટે તો ત્યાં પણ મિત્રો બચાવ કાર્યરત માટે છે એ આ નવી ટીમો એટલે કે એનડીઆરએફની ટીમોને છે એવી ટુકડીઓ છે કે જે બહારથી લઈને મિત્રો વધારે ટુકડીઓ છે એ ગુજરાતના નીચાણવાળા વિસ્તારમાં જે લોકોના જીવ બચાવી શકે એ માટે છે મિત્રો આ નવી ટુકડીઓ છે એ.